નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વાયુસેનામાં નવી અગ્નિવીરની ભરતી આવી છે, તો આ વિડીયોમાં આપણે જોશું કે શું એ ભરતીની લાયકાત છે, શું પગાર ધોરણ છે, શું વયમર્યાદા અને શું પરીક્ષા પદ્ધતિ છે, તે સંપૂર્ણ આપણે આ વિડીયોમાં જોશું. તો મિત્રો, ભરતીની નોટિફિકેશન બહાર પડી ગઈ છે. તો ભરતીના ફોર્મ 7 જાન્યુઆરીથી લઈને 27 જાન્યુઆરી 2025 સુધી ભરવાના રહેશે. વયમર્યાદાની વાત કરીએ તો 1 જાન્યુઆરી 2005થી લઈને 1 જુલાઈ 2008 સુધીમાં જેનો જન્મ થયો હોય તે જ કેન્ડિડેટ આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો 12 સાયન્સમાં મેથેમેટિક્સ, ફિઝિક્સ અને ઇંગ્લિશમાં ઓછામાં ઓછા 50 માર્ક્સ સાથે પાસ કરેલું હોવું જોઈએ, અથવા તો mechanical, electric, electronics, automobile, computer science કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો ડિપ્લોમાનો 3 વર્ષનો કોર્સ ઇંગ્લિશ સાથે 50 માર્ક્સ ઓછામાં ઓછા હોવા જોઈએ, અથવા તો કોઈ પણ વોકેશનલ કોર્સ કર્યો હોય તો એમાં ફિઝિક્સ અને મેથેમેટિક્સ સાથે કરેલો હોવો જોઈએ અને એમાં પણ 50 માર્ક્સ ઓછામાં ઓછા ઇંગ્લિશમાં હોવા જોઈએ. હવે આપણે સાયન્સ ન કર્યું હોય પણ 12 પાસ બીજા સબ્જેક્ટમાં કર્યું હોય તો પણ ઇંગ્લિશમાં 50 માર્ક ઓછામાં ઓછા હોવા જોઈએ, અથવા તો 12ને સમકક્ષ કોઈપણ કોર્સ કરેલો હોય તો પણ એમાં 50 માર્ક ઇંગ્લિશના ઓછામાં ઓછા આપણે હોવા જોઈએ. હવે આ ભરતીમાં પહેલાં રિટન એક્ઝામ આવશે, તો એ એક્ઝામમાં સાયન્સ સબ્જેક્ટવાળાને 60 મિનિટમાં ફિઝિક્સ, મેથેમેટિક્સ અને ઇંગ્લિશ જે 12મા ધોરણના સીબીએસઈ લેવલનું રહેશે. સાયન્સમાં 12 પાસ ન કર્યું હોય તેવા કેન્ડિડેટ માટે રિઝનિંગ અને જનરલ એવેરનેસ અને ઇંગ્લિશ જે 12મા ધોરણ સીબીએસઈ લેવલનું રહેશે અને એનો ટાઈમ 45 મિનિટનો રહેવાનો છે. ડિપ્લોમા કે વોકેશનલ કોર્સ કરેલા કેન્ડિડેટ માટે રિઝનિંગ, જનરલ એવેરનેસ, મેથેમેટિક્સ અને ઇંગ્લિશ જે 12મા ધોરણ સીબીએસઈ લેવલનું રહેશે અને એનો ટાઈમ 85 મિનિટનો રહેશે. હરેક પ્રશ્નનો 1 માર્ક આપવામાં આવશે અને એક ખોટો પ્રશ્નનો 0.25 માર્ક કાપવામાં આવશે. હવે હાઇટની વાત કરીએ તો આપણા ગુજરાત રાજ્ય માટે મેલ અને ફિમેલ કેન્ડિડેટ માટે 152 સેન્ટીમીટર હાઇટ ફરજિયાત હોવી જોઈએ.
હવે આપણે શારીરિક કસોટીની વાત કરીએ તો 1600 મીટરની દોડ આવશે, જે પુરુષ ઉમેદવારને 7 મિનિટમાં પૂરી કરવાની રહેશે અને મહિલા ઉમેદવારને 8 મિનિટમાં પૂરી કરવાની રહેશે. દોડ પૂરી કર્યા બાદ પુરુષ ઉમેદવારને 10 પુશઅપ 1 મિનિટમાં, 1 મિનિટમાં 10 સિટઅપ અને 1 મિનિટમાં 20 સ્ક્વોટ મારવાના રહેશે. સ્ક્વોટ એટલે ઉઠક બેઠક. એ જ પ્રમાણે મહિલા ઉમેદવારોને 1 મિનિટ અને 30 સેકન્ડમાં 10 સિટઅપ્સ અને 1 મિનિટમાં 15 સ્ક્વોટ મારવાના રહેશે. હવે આપણે પગાર ધોરણની વાત કરીએ તો આપણને ખબર જ હોય છે કે અગ્નિવીરની ભરતી 4 વર્ષ માટે જ કરવામાં આવે છે. તો પહેલા વર્ષે 30,000, બીજા વર્ષે 33,000, ત્રીજા વર્ષે 36,500 અને ચોથા વર્ષે 40,000 એમ પગાર ધોરણ આપવામાં આવે છે. પરીક્ષા ફી દરેક કેટેગરીના લોકો માટે 550 પ્લસ જીએસટી સેમ જ છે અને આ ભરતી માટેના ફોર્મ agnipathvayu.cdsc.in નામની વેબસાઇટ ઉપર જઈને કરવાના રહેશે. આવા જ માહિતીના વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.